પરખંદા નિરખંદા રે કોઈ આદલમાં, જણણ જણણ જણ ઝાલરી વાગી, નવ દરવાજા નવી રમતના, દસમા મોલે વો દેખાય, નવ દરવાજા નવી રમત કા, દસમા મોલે વો દેખાય, જ્યાં જોવું ત્યાં તેવો થીર કરી ઠાણા દિયા રે ઠેરા, જણણ જણણ જણ જણ ઝાલરી વાગી.
જય ગુરુ મહારાજ મંગલદાસ બાપુ.
જય ગુરુ મહારાજ. પૂનમ બાપા જય હો, જય.
હવે બહુ તમે સરસ વાણી કરી.
હા
હવે બાપા એક પ્રશ્ન એવો થાય છે કે અહીંયા દસમા દ્વારની ઘણા સંતોએ વાત કરી કે તમે હજી હમણાં વાણીમાં કીધું કે દસમે મોલે ઓ દેખાય.
હા હા હા
અહીંયા કર્મણ બાપા કહે છે ભાઈ કે નવ તેરી નગરી શોભા એની શું કહું, એમાં મણિયારી આડા અવળા માંડ્યા હાથ.
હા,
તો આ દસમો દ્વાર કોઈ દસમો મોલ કહે છે, તો એ વિશે કંઈ થોડીક વિસ્તારથી બાપા વાત કરો.
બહુ સારું, સરસ. લેવા આપનો પ્રશ્ન સારો. હવે નવ દરવાજા, જો કે આપણા શરીરની અંદર નવ લિંગ વાસના એટલે કે નવ છે આ જગ્યા, એટલે જાણીએ છીએ આપણે બધા. 5 2 7, 7 ભૂમિકા ઉપર આપી છે અને 2 નીચે આપી છે, એટલે 9 થઈ જાય. પણ દસમો જે દ્વાર છે એના માટે સાહેબ કબીર બોલ્યા છે કે નવ સોહમ પર દસમા સોહમ હે સાર, કહે કબીર ધર્મદાસ કો તાકા કરો વિચાર.
હા હા હા, તાકા કરો વિચાર.
આજ નવને પડ્યા મૂકો કે નવ સહી ના શરીરના છે અને શરીર સહી નાશવંત છે.
હા
હવે નાશવંતનો નેડો મૂકી સંત શરણાગત રહીએ, આ મૂર્ખના મનમાં ન આવે, આ તો માને એને જ કહીએ. કારણ કે દસમો મોલ છે એ એક ઈશારો છે, એક સ્થાન છે, ગુરુ મહારાજની જુગતી છે, એક ચાવી છે, જેને નામની ચાવી પણ કહે.
હા,
પણ એ ચાવી વગર આ દસમો દ્વાર સમજાય એવો નથી, કારણ કે એ નવ લિંગથી પર ઉપર જવાનું છે, શરીરથી ઉપર ઉઠવાનું છે અને એ સમજણનું જ ઘર છે પાછું.
નથી.
સુરતા શબ્દની આગળ વાત કરી, એ લક્ષ્યને પામ્યા પછી એ દસમો દ્વાર જે કે છે પંથ હતા તે થયા પરિપૂર્ણ, નવધા નામ મિટાયો, દસમ દશા આવી દલ ભીતર, તો એકમાં અનેક સમાયો.
જે દસમો દ્વાર છે એ સોહમ બ્રહ્મનો સાર છે. અને સાર એટલે શેરડીમાંથી સાર જ કાઢ્યો અને સાકર પાડ્યું નામ, એ નામ જ અમે નિશ્ચય કર્યો, એ જ અમારો રામ. હવે જે સાર શબ્દ છે ને એ જ તમે એને દસમો દ્વાર કીધો છે. એ નવ લિંગ વાસનાઓમાંથી પર જાય જ્યારે દેહાતીત અવસ્થામાં. મહાપુરુષો કે દેહ છતાં જેની દશા વર્તાય દેહાતીત, એવા સંતોના ચરણોમાં વંદન હો અગણિત. જે દેહ છતાં ઉપર ગયા અને દેહાતીત અવસ્થા પામ્યા એ દસમો મોલ. અને એ દસમો મોલ એટલે સમજણનું ઘર, કાંઈ બીજો મોલ નથી, કોઈ જગ્યા નથી, કોઈ સ્થળ નથી. પણ આપણી અંદર જે નવ દરવાજા નવી રમતના દસમા મોલે એવો દેખાય. દાસી જીવન સાહેબ જે જણન જણન ઝાલરી વાગી, એ શબ્દ ધ્વનિ જે અનહદ નાદ ગુંજાર થઈ રહ્યો છે બ્રહ્મનો, એ કે બાહિર ભીતર એક નિરંતર ગાજે નાદ ગગન મેં. જો પણ એને સમજણ લેવા માટે, દસમા મોલને સમજવા માટે કહે છે કે શ્વાસ ઉશ્વાસે સમરણ કરી લે, તુહી તુહી કર તન મેં, યહી શાન હૈ સત્યારથ, દેખ લે તેરે દિલ દર્પણ મેં. આ દર્પણ એટલે દેહ નશાની મટી ગયા પછી, સ્વરૂપને જાણ્યા પછી દસમો દ્વાર, ત્યાં બોલાય એવું નથી, અવાચ્ય પદ છે પ્રભુ. છતાંય સાર એટલે શબ્દમાં લીધા અને જિજ્ઞાસુને સમજાવવા માટે દસમો દ્વાર કીધો છે. બાકી એ દસમોય નથી, એનો નંબર નથી આપી શકાય એમ, કારણ કે ગગનગઢ રમવાને ચાલો, નિરાશી પદમાં સદાય માલો.
એ તો
આપણા મહાપુરુષો સદાય માલવાનું કીધી દસમા દ્વારમાં, કારણ કે એ નિરાશી પદ છે, એને કોઈ આશા નહીં. અને નિરાશી એટલે કોઈ નામવાળો નહીં, કોઈ રૂપવાળો નહીં, કોઈ ગુણવાળો નહીં. આ એ દસમો દ્વાર છે.
હવે બાપુ એ તો બરોબર છે, તમે જે વાત કરી કે ભાઈ એના નામ કે રૂપ ગુણ કાંઈ છે નહીં, અને દસમો દ્વાર કોઈ તત્વ નથી કે કોઈ પદાર્થ નથી, કોઈ વસ્તુ નથી.
હા હા, નથી, પદાર્થ નથી, વસ્તુ નથી.
હવે અહીંયા ગંગા સતી પાનબાઈ એમ કહે છે કે ખોળામાં બેસાડી તમને વસ્તુ આપું પાનબાઈ.
વાહ વાહ,
પછી એની બીજી જ વાણીમાં કહે છે કે વસ્તુ વસનમાં છે પરિપૂર્ણ પાનબાઈ.
જય હો પ્રભુ.
પછી ઘણા સંતોએ વસ્તુ વિશે વાત કરી છે કે વસ્તુ તો દેહમાં દર્શાણી સોહાગી લાલ.
હા
તો આ ખરેખર આ કઈ વસ્તુ છે? પાંચ તત્વો તો છે, પાંચ તત્વો દ્રશ્યમાન છે, બધે દેખાય છે, એનો અનુભવ થાય છે.
હા
તો આ ગંગા સતીએ કંઈક વસ્તુ ઉપર વધારે થોડોક ભાર મૂક્યો, એનો કંઈક ઈશારો કર્યો, તો એ વસ્તુ બાબતમાં કંઈક થોડોક વાત કરો બાપા.
હા, જય હો પ્રભુ. વચન વિવેકી જે નર ને નારી પાનબાઈ, બ્રહ્માદિક લાગે તેને પાય.
અરે અરે
જથારથ વચનની એહસાન જેણે જાણીને, એને કરવું પડે નહીં બીજું પાય. એમાં છેલ્લે કીધું કે વસ્તુ વચનમાં છે પરિપૂરણ પાનબાઈ, આ વચન છે ભક્તિ કેરું અંગ.
અરે અરે
ગંગા સતી એમ જ બોલ્યા,
અરે
કરજો વચન વાળાનો સંગ. વચન વિવેકી જે નર ને નારી પાનબાઈ, એને બ્રહ્માદિક લાગે પાર. આપનો પ્રશ્ન બહુ સારો છે પ્રભુ, કે વચન અને વસ્તુ. આ ગંગા સતી વાણીમાં કે છે, ગંગા સતીમાં કે છે વસ્તુ વચનમાં છે પરિપૂર્ણ. હવે આપણે વસ્તુ જાણવી છે તો વસ્તુ કોઈ પદાર્થ નથી, કોઈ એવી જગ્યા નથી, કોઈ એવું સ્ટેજ નથી. પણ નિરાત બાપુ કે રામ નામ તું રાખ હૃદયમાં, કાઢને કલ્પના કાચી, આદિ અંતને મધ્યમાં બોલે ને એ વસ્તુ છે સાચી.
એ વાત સાચી.
હવે વસ્તુ એટલે વસ્તુ, એનો આપણે શોર્ટકટ કરીએ ને તો જ્યાં તારો સ્વરૂપ છે, જ્યાં તું સ્વયં છો વસ્તુ. અને એ પણ ક્યાં છે? પાછું વચનમાં. જો સદગુરુ મહારાજ મળી જાય આપણને અને વચન યથાર્થ જેમ છે તેમ આપણા લક્ષ્યમાં આવી જાય તો શબ્દાતીત, જે અક્ષરાતીત, જે ભાવાતીત, ગુણાતીત, જે તમારું નિજ સ્વરૂપ છે
હા, એટલે જ અહીંથી ગંગા સતીએ કીધું કે વસ્તુ વસનમાં છે પરિપૂર્ણ પાનબાઈ.
પરિપૂર્ણ. હા
એમ કે વસ્તુ તો છે પણ એ વસન સિવાય પરિપૂર્ણ નથી, કહેવાનું એવો ભાવાર્થ છે.
હા, નથી. વાહ વાહ, હા, એ ભાવાર્થ થયો છે જ કે.
વસ્તુ તો છે જ તે,
એટલે અહીંયા સ્થિર થવાની વાત છે.
હા હા,
એટલે હવે વસ્તુ તો એને કહેવાય કે જેનું કોઈ નામ નથી, એને જ વસ્તુ કહેવાય ને, નકર તો નામ પડી જાય તો એ પદાર્થ કહેવાય જાય.
નથી. હા હા, પદાર્થ થઈ જાય
તો ભાઈ એના નામ નથી, કાંઈ એનું કાંઈ રૂપે આપણને દ્રશ્યમાન છે નહીં કે એ વસ્તુનું કેવો ઘાટ ઘોટ કેવું છે એ.
નથી. હા,
એટલે એ વસ્તુ વિશે બહુ તમે સરસ વાત કરી.
હવે વસ્તુ એવું ખાલી કહેવા સરખું છે, નામ સમવડ નથી જાણજો, કહેવા સરખું કહીએ, આ સ્થાવર જંગમ સભર ભર્યો એને સદગુરુ શબ્દે લઈએ. જો આ વસ્તુને પામવી હોય અને આ વસ્તુના લક્ષ્યની પ્રાપ્તિ કરવી હોય તો સદગુરુ મહારાજ એનું લક્ષ્ય આપે છે. વચન વચન કી મેંઢ હૈ, વચને રહ્યો સમાય. જે વચને આ રંભ રચ્યો, આરંભ એટલે આ જગત, આ શરીર, જે વચને આરંભ રચ્યો એ વચન દ્યો બતલાય. સદગુરુ સમજીને ગ્રહો મોરી બાઈ.
બરાબર, સરસ સરસ.
તો વચન છે 14 લોકથી ન્યારો. જેને આપણે વચન કહી રહ્યા છે એ વાણીથી વર્ણન થાય છે, પણ જે અસલ વચન છે, નિજ વચન છે, જે સત્ય વચન છે, સતભજન કા કરલે ગુજારા મેરમ સદગુરુ માય બોલે.
હા ભાઈ, હા, એ વાત.
માયલા શેરમાં રતન અમૂલક, આમાં વસ્તુ ભરી છે અવણતોલે.
હા,
જો વસ્તુ પાછી એમાંય બતાવી.
હા
હવે અહીંયા વસ્તુ અને તમે બે નથી. વસ્તુને જાણનારો જાણવામાં ન આવે પાછું. વસ્તુને જાણવા જાઓ તો તમે અને વસ્તુ બે થાવ છો.
હા,
પરમાત્માને તમે ઓળખવા જાશો તો તમે એને જાણનારા એટલે તમે એના જ્ઞાતા થયા, એના સાક્ષી થયા. તો સાક્ષી ક્યારે હોય? ગુનેગાર હોય તો સાક્ષી જરૂર પડે ને. બે હોય તો સાક્ષી ને, પણ બે છે નહીં, બે નથી. બ્રહ્મને જગત બે, હા, જીવના આત્મા બે,
નથી. નથી.
બ્રહ્મ અને જીવના શક્તિ એ પણ બે નથી. તો સુરતાન શબ્દ એ બે નથી.
એ બે નથી.
તો ગુરુ શિષ્ય
એ બે નથી.
બે નથી એમ કહેવામાં ઘણા ઓલું થાય છે, કારણ કે ઓલું બે જુદા રાખે તો કાકીને થોડોક ભાવ પકડાય, પણ જો એક થઈ જાય ત્યારે વસ્તુમાં વાત કરી.
હા પકડાય.
જો હવે જ્યાં તમે સૌ તમારું સ્વરૂપ છે ત્યાં ગંગા સતીમાં કહે છે કે વચન વિવેકી. જો વચન તો આદિ અનાદિનો છે. આપણા ઋષિ મુનિઓ શાસ્ત્રો વેદોમાં વચન વિશે ઘણા એનું વિલેશન કર્યું, પણ વિવેક કોની પાસે?
ભૂલે છે.
એવા સદગુરુ મહારાજ હોય અને એવો બ્રહ્મનિષ્ઠ શ્રોત્રિય સંત હોય અને જે યથાર્થ પોતાના નિજ સ્વરૂપને જેને પારખ કરી હોય એવા મહાપુરુષ એનો વચનનો વિવેક સમજાવે છે. કારણ કે સત્સંગ સાંભળ્યા પછી તમારે વિવેક જાગવો જોઈએ, અને વિવેક જાગે તો જ વૈરાગ આવે, અને વૈરાગ જાગે ને પછી એને પોતાનામાં જિજ્ઞાસા એટલે આ ભક્તિ જેમ છે તેમ સમજાય એવી છે. વચન વિવેકી જે નર નારી, એટલે સ્ત્રી અને પુરુષ બે લાગે આપણને, પણ ખરેખર સુરતાન શબ્દ બેને એક સ્વરૂપ કરાવ્યું વચનમાં. વચન વિવેકી જે નર નારી પાનબાઈ એને બ્રહ્માદિક, એટલે દરેક દેવતાઓ કોટી ઘણા આપણા દેવી દેવતાઓ કે છે, દેવી દેવતા પીર પેગંબર સર્વે કરતા સોહમની સેવા. જે સોહમ જે જેનો વસન કીધો છે એ વસનના આધીન બધાય આપણા દેવી દેવતાઓ છે કે છે. એટલે એને જાણવું વચન વિવેકી જે નર નારી પાનબાઈ એને બ્રહ્માદિક લાગે પાય. પછી તમે તમારા સ્વરૂપને જાણવા પછી તમારે પરમાત્માને જાણવાનો રહેતો નથી, એટલે પરમાત્મા તમારીથી જુદો હોય પણ નથી.
નથી. હમ.
પણ હવે આ એક વસ્તુ સમજવા માટે જે છે નહીં, વસ્તુ છે નહીં, સમજણ માટે કીધું છે. નામ સમોવડ નથી. નાથ બાપુ કે નામ સમોવડ નથી, જે વસન કે એને જ નામ કીધું છે, જે યથાર્થ છે એને જ નામની સંજ્ઞા આપી. ટૂંકમાં કોઈ નિજ નામ કહે, કોઈ સતનામ કહે, પણ અહીંયા નિરાત બાપુ નામ જ કહ્યું કે નામ સમોવડ નથી. સમોવડ એટલે સામો કોઈ પક્ષ નહીં પાછો.
હમ.
સામો પક્ષ હોય તો એકબીજાનું ઓલું થાય ને નીચા ઊંચું. જે સાપેક્ષ સ્વરૂપ છે, પોતાનું આત્મતત્વ છે, પોતા પદ છે, એ સાપેક્ષ કીધું નિરાત બાપુ કે નામ સમોવડ, એની સામું કોઈ નહીં એમ. નામ સમોવડ નથી જાણજો. કેવા સરખું કહીએ, આ અમે વાણીથી વર્ણન કરીએ એ પણ એક હદ છે, અને હદ સુધી જ વાણી અમારથી એ વ્યક્ત થઈ શકે છે. અને જે વાણીથી પર જવું હોય, જે નિર્વાણી પદ કીધું કે જો વાણીમાં આવે તો વણસી જ આવે, નિર્વાણી પદ છે સાચું, નામ રૂપ ગુણથી ન્યારું જાહેર પદ છે અવાચું. જે અવાચ્ય પદ કીધું, જે બોલાય નહીં, વાણીથી વર્ણન જ ન થઈ શકે.
વાંચી ન
છતાં એને વસનનો એક ઉપમા આપી પોતાના નિજ સ્વરૂપને પામવા માટે. ગંગા સતી કે આપણે પેલો સંગ કોનો કરીએ છીએ? જો દારૂડિયાનો સંગ કરીએ તો આપણે પણ, જો કોઈ વ્યસની હોય એની હારે બેઠક ઉઠક થાય તો આપણે પણ એવા બની જાય. પેલો તો આપણો સંગ કોની સાથે છે, સમજ્યા? જો પોઠિયો શિવ મહાદેવ હારે રહ્યો ને તો એની પૂજા થાય. ગણેશ હારે ઉંદરડો રહ્યો તો ઉંદરની પણ પૂજા થાય છે.
પૂજા થાય.
સતાધારમાં પાડો પીર થઈને અત્યારે પૂજાય છે. અરે ઓલા મેકરણ દાદા કચ્છમાં લાલિયો કૂતરોનું ગધાડો મોતિયો, એ બે ગધાડાને કૂતરાની સમાધિ પૂજાય. જેનો સંગ એવો એનો રંગ લાગ્યો. એટલે ગંગા સતી માં કહે છે તમે કરજો વચનવાળાનો સંગ. જે વચનને જેણે જાણ્યો છે, વચન જાણ્યું એને સર્વે જાણ્યું પાનબાઈ, પછી કરવાનું રહે નહીં બીજું કાંઈ, જેમ છે તેમ.
સંગ.
અને નિરાત બાપુ એને નામની સંજ્ઞા કરી કે એવું નામ જેણે જાણ્યું એ તો વેદ ચારેય ભણ્યો, એનો ભેદ જેણે જાણ્યો ને એ તો તરત ખરો બન્યો. જય ગુરુ મહારાજ.
બાપા, એમાં ને એમાં પછી વાત ગંગા સતી બોલ્યા કે સજાતી અને વિજાતી
હા,
હા,
એની જુક્તિ બતાવું અને બીબે પાડી દઉં બીજી વાત.
બરોબર. હા.
સજા.